તો વાગી ગયા છે આઠ અને આ છે ખીહર. તો ખીહરની બધાને હાર્દિક શુભકામના. અને બા અત્યારમાં કરવા માંડ્યા છે દીવાબત્તી મસ્ત ભગવાનને. આજ તનુબેનનો વારો આવી ગયો છે. કાલ આપણે ભાખરી બનાવી હતી, આજ ઈ ભાખરી બનાવે છે. હારી બનાવજો,
હું હારી જ બનાવું છું, મને બહુ હારી આવડે છે.
ટકારાજી કડકડી બનાવજે.
હા, વાંધો નહીં, બહુ બધી બનાવવાની છે આજ તો.
કેમ કોઈ મહેમાન આવ્યું છે?
નહીં, ગટાબા વાડીએ નથી ગયા, ઘરે રહ્યા છે. તો ગટાબા એક ભાખરી વધશે ને આજ.
છે કેટલી એની બનાવે. બરોબર.
શ્રી શિવાય નમસ્તે બ્રહ્મ, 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 શ્રી શિવાય નમસ્તે બ્રહ્મ.
ભવુભાઈ પતંગ સગાવીને આવી ગયા છે જમવા, પણ હજી ખાવાનું બનાવવાની વાર છે ને આવીને રમાડવા મળ્યો છે આ ઢીંગલું ને. જોઈ લો કેવી ફોનમાં જોશે, એને ખબર પડી ગઈ મારો વિડીયો ઉતારે છે.
હા,
ગયા છે એક બપોરના અને ગાયને ખાણ આપ્યું હતું, ખાણ ખાઈ લીધું છે અને હવે નળે પાણી પીવા આવી ગઈ છે. તમને બતાવું.
પાણી પાઈને અંદર બાંધી દેવાય ને તડકામાં.
જો હા, એ બહાર બાંધેલી હોય તો ત્યાં હવે જો તડકો આવી ગયો તો હવે એ તડકેથી અંદર છાંયો હોય ને ત્યાં બાંધી દેવાની. એ બાય નળ શરૂ. આપણી ગાય વહી ગઈ અંદર. અહીંયા બાંધી હોય એટલે અહીંયા એટલો તડકો આવી ગયો એટલે હવે જવાનું અંદર.
ઊભી રહે.
જોઈ લો અહીંયા અંદર બાંધવાની હોય.
હા, બોલ્યું હોય એમ કરે દૂધ કરી હાય ઠેકડામાં.
આને કંઈક થયું લાગે છે, ઠેકડા મારે છે.
હા,
આ ગાય તો ફેરવી નાખી પાણી પાઈને, પછી આ બે ગાયો નહીં ફેરવાની.
એને તો અંદર દાજનું બાંધ્યું હતું ને, એટલે પછી નૈના રહેવા દીધી, નૈના પાઈ દીધી.
હા, ઠીક, એના એ નથી લેવા પાણી પાવા તો એ બે ગાયોને સાયો છે એટલે એના એ પાવા નહીં લાવવાની, એને ડોલું ડોલું વેવી વેવીને લઈ જવાની, તો એ પાણી પીવે.
ના ના, બાર એક બાંધી હતી, પછી એને ફેરવી નાખી. હા, બે ને ન્યા રાખો ને બે ને અહીં બાર બાંધી દઉં. હા, એટલે જ છે ને.
તેના પગ ઓલા આમ નો થઈ જાય લાંબા
ના, ખરા વધે એટલે ફેરવવા પડે.
છે, એ ખરા વધે એટલે એના પગ આમ વધી જાય એટલે એને ફેરવવા પડે ઘડીએ ઘડીએ.
હા,
જમવા બેસી ગયા છે. અહીંયા દેહમાં કઈ પતંગ બતંગ સગાવવાનું એવું હોય નહીં, કારણ કે પરબમાં અહીંયા કોઈ હોય જ નહીં તો પતંગ કોણ સગાવે? કે અહીંયા પતંગ જ નથી ઉડતા. તમે અહીંયા આવો તો તમને લાગે નહીં કે ઉત્તરાયણ છે. તો આપણે ખાઈ લેવી. દાળ ભાત બનાવ્યા છે, કોબીનું શાક બનાવ્યું છે, જોઈ લો. કોબીનું શાક, ભાત, આ છે દાળ, મસ્ત મજાની દાળ અને છાશ ઘરની. અને બધા બેહી ગયા છે ખાવા.
આવી જાઓ બધા,
તનુબેન, આ અમારા ગુડ્ડીબેન,
આવો ખાવા.
આ ગઢાબા ગોળ ગોતે છે, તીખું લાગ્યું લાગે છે. અને આ અમારા ભહુભાઈ પતંગ સગાવીને આવી ગયા છે, એક બે પતંગ સગાવ્યા લાગે,
તમે બહાર નીકળો ને એટલે તમને ન દેખાય, બહાર તો નીકળો તો ખબર પડે કે પતંગ છે કે નહીં.
ક્યાંય શકતા નથી.
હવે જોયું ન હોય તમને કેમ ખબર હોય?
એક નંબરનો ખોટો માણા હોય ને તો આ કાંઈ શકતું નથી. હું બતાવું તમને હમણાં બધાને.
તમને ન ખબર હોય. જાઓ બતાવો.
એવું છે એટલે અમારા ગામમાં પતંગો નથી દેખાતી, કારણ કે અમારા બાજુના ગામમાં છે ને હણોલમાં ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ છે, તો ત્યાંથી પંદર દેશના બધા આવવાના છે પતંગો સગાવવા, તો બધા ન્યા વૈયા ગયા છે.
નો હમ હમ
તો પછી ક્યાંથી અહીંયા હોય? અને અમે સવારના પતંગ ગોતવી છીએ, પતંગ કેમ નથી શકતી? પછી અત્યારે યાદ આવ્યું કે ન્યા વહી ગયા બધા, એટલે અમારા ગામમાં પતંગ નથી શકતી.
મારે જવાનું છે,
રોટલી દે થોડું.
અને ન્યા આવવાના છે પીટી ઉષા અને કપિલ દેવ, એવા મોટા મોટા સેલિબ્રિટી આવવાના છે.
એ
અને આયા ને આયા છે તોય અમે કાંઈ જઈ નથી શકતા. કાકા ઘરે છે નહીં કે લઈ કોણ જાય અમને, બરોબર ને?
હું લઈ જાઉં.
આ દુઃખ દર્દ અમારે કોને કહેવા જવું, એટલે તમને કહું છું બધાને, બરોબર ને તમે? તો હાલો તો મળીએ આગળ.
मस्त जोक मारा रे या हस रे हलकट हस।
ઢીંગુને અરે અરે વાહ, કેટલી મજા આવે છે, આમ જોઈ લો.
વાહ ભાઈ વાહ, એને બહુ ગમે આવું. જો હું કરો નથી કરતી.
આમ જો આમ જો,
જો વાહ ભાઈ વાહ, વાહ મારો દીકરો બીવે નહીં હો.
ઈ બીતી છે,
જો હે મારો દીકરો બીવે નહીં. જો
એન પર ફેરવો હતો. હાથ
અરે વાહ, અરે વાહ, અરે વાહ, મારી જાય.
વાગી ગયા છે અને ચાર વાગ્યાની ચા પીવા આવી જાઓ બધા. કડક એકદમ આદુવાળી
જય જય
અને ચા દૂધ પીવા.
જય.
બાપુજી પીવે છે ચા.
રાધાણી ચા નાખી છે આમાં. માં ચા પીવા આવતા નથી, રિહાણા છે. બાકી ન ખાઈ તો.
આવી ગયો ઢગો સા દૂધ પીવા.
મારી હાથે રે બે.
શ્રેયાનભાઈ રમવા આવ્યા છે ગાય ગાય જોવા. બાવ ઢીંગુન જોઈને એમ કે છે બાવ, હાલ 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 હાલ. તો તો આપણને બહુ કંટાળો આવતો હતો ઘરમાં, તો આપણે આવી ગયા બહાર જોવા કે કેટલીક પતંગ સગે છે, પણ કાંઈ બહુ દેખાતું નથી. મેં કીધું એમ બધા હણોલ વહી ગયા છે. તમારા ભહુભાઈ બે ચાર પતંગ સગાઈને આવ્યા છે ને બે ચાર લઈને જાય છે.
બે શેરની સગાઈ, ઘણી સગાઈ ને ઘણી કાપી. હવે જાઉં છું સગાવા પાછો.
ઓલું ફાટી ગયેલું સ્પીકર કોનું વાગે છે?
ઈ ભાઈ હોય અમારે બધું સારું જ છે ભાઈ, તમને શું ખબર હોય?
ધૂળવાળા ચશ્મા પહેરી લીધા એમ ને?
મારા નથી, આ કોકના છે.
સારું તો સગાઈ આવો.
હા,
તો આપણે અહીંયા બેહવીને જોવી, પહેલી વાર આવી ઉત્તરાયણ કરું છું ફીકી ફીકી, કઈ બહુ મજા નથી આવતી. ઘરની બહુ યાદ આવે છે મને. શું કરવી હવે, અહીંયા કઈ ઉત્તરાયણ જેવું લાગે નહીં. જો કે તહેવાર એકેય અહીંયા લાગે જ નહીં, કારણ કે અહીંયા કોઈ રહે નહીં, એટલે પછી તહેવાર ક્યાંથી લાગે? કોક રહેતું હોય તો તહેવાર લાગે. આમ ઓલી સાઈડ હોય ભરવાડ ને એવા રહેતા હોય એ બાજુ હોય, પણ આ બાજુ કઈ ન હોય.
જોઈ લ્યો, આ બધા મને એમ કહેતા હતા ફોન કરીને કે તારી વગર અહીંયા ઉત્તરાયણ કરવાની મજા નથી આવતી. એક કંઈ મોઢા જોઈને લાગે છે કે મારી વગર મજા નહીં આવતી હોય. જલસા કરે છે. જોઈ લો, આ બધાના મોઢા જોઈ લો. આ બધાના મોઢા હું યાદ રાખીશ સુરત આવીશ ને ત્યાં સુધી. જો જો કાંઈ છે, કેટલી મજા આવે છે, કેટલા મોજમાં છે બધા. પાછા મને એમ કે તારી વગર મજા નથી આવતી. આ કેમ મારે હાસું માનવું એમ થાય છે મને. હવે આ દુઃખ દર્દ મારે કોને કહેવું? જોઈ લો, આ બધાના મોઢા જુઓ, કેટલી મજા આવે છે. આમ જોઈ લો, એટલું બધું એટલી હદે ખોટું બોલાય કાંઈ? હાવ આમ હાવ આવું કરવાનું? આમ જુઓ, આ મારી મમ્મી જોઈ લો, કેટલી હરખથી બતાવે છે કે મેં શું બનાવ્યું છે. આમ જોઈ લો, આ છે ભાજી, છાશ, પાવ, પુલાવ અને આ બધા બનાવે છે મસ્ત મજાના.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
જો અહીંયા ફોટોગ્રાફી હાલી રહ્યું છે. જો આ કેવા ભાઈ કેવા રેડી થાય છે, આમ જો શરમાઈ ગયા. આ બાજુ જોવો થોડુંક,
ये बाबूराव का स्टाइल है, तू ले।
એ નહીં જોવે આજે. જો આ બધા ઉત્તરાયણ કરવા આવી ગયા છે, કેવી મજા આવે છે. શરમાવાનું નહીં એમ કે છે. જો આ બેન,
ગ્રીન ટી છે, ચા છે, બ્લેક કોફી છે અને સાદું જ છે.
એ આ તમારા હાથમાં શું છે? દારૂ નથી ને?
આ ગ્રીન ટી છે, દારૂ નથી.
આ ભાઈ બ્લેક કોફી પીવે છે. જો આ ભાઈને કપમાં જ ફાવે છે. ફૂલ ચાના શોખીન. હા, જો આ જીબી વાળા ભાઈને આજે કામગીરી છે. હા, જો આ ભાઈ સૌથી વધુ ખુશ છે, એના ઘરના દેહમાં છે. મજામાં ને?
તો અહીંયા બની ગઈ છે મારી મનપસંદ દાળ ખાખરા. જમાવટ પાડી છે, બધા ખાય છે દાળ ખાખરા ગરમા ગરમ. વચ્ચે પડ્યા છે ખાખરા, દાળ, છાશ. હિતુ કાકા બહબહાટી બોલાવે છે દાળ ખાખરાની. પપ્પા બાજુમાં છે, પપ્પાના કાકા, એની બાજુમાં ધ્વનિલભાઈ, વિજય કાકા, જયદેવ કાકા, વિજય ફુવા. આ છે મારા હસબન્ડ, થાળી ભરીને બેઠા. ઈ તાણ કરે છે બધાને, તાણ કરી કરીને ખવડાવે છે ઓ. બાકી બધાને જોઈ લો, જમાવટ છે જમાવટ.
આજ બા એમ કહેશે કે હું પહેલી વાર આ પાટીએ બેઠી, એટલે બા આજ પહેલી વાર નવરા થયા અને અહીંયા બેઠા છે કા બા?
હાલ બેહવા. હા, મારે ટાઈમ જ ન હોય મારી પાસે બેહવાનો.
નકર બા નવરા જ ન હોય, ઢોર જ એટલા છે ઘરમાં, ઢોર કાઢી નાખવા પડે બા હવે થોડાક.
આખો દી કામ કર્યા. હવે નથી રાખવા, હવે થાકી ગઈ.
એક ગાય રખાય ખાવા પીવાની ખાલી.
એમ જ કરવાનું.
હાથે ફુગ્ગા બાંધી દીધા છે તો એ રમે તો જોવે છે હવે તો.
તો આજનો વીડિયો આ મસ્ત ફુગ્ગા સાથે પૂરો કરવી.
હાથે બાંધી દીધા છે ફુગ્ગા.
Like, share, subscribe. Thank you.